નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા ikhedut portal પર વિવિધ ઘટકમાં સહાય અંગેના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. આ વિડીયોમાં આપણે સોલાર પાવર યુનિટ કે કીટમાં કેટલી સબસિડી સહાય મળે તેના વિશેની સંપૂર્ણ જાણકારી મેળવવાના છીએ. આ ઘટકની સહાય મેળવવા માટે અરજી કરવા માટે આ મુજબના આધાર પુરાવાની જરૂર રહેશે. દર્શક મિત્રો, આ સાધનમાં સબસિડી માટે આપ સૌ દર્શક મિત્રોએ તારીખ 24 એપ્રિલ 2025 થી 31 મે 2025 સુધી ઓનલાઈન અરજી કરી આ સબસિડીનો લાભ મેળવી શકો છો. ઓનલાઈન અરજી આ રીતે અલગ અલગ રીતોમાંથી કોઈ પણ એક રીતે આપ કરી શકો છો. સોલાર પાવર યુનિટ કે કીટની ખરીદી કરવા માટે આ યોજના હેઠળ રાજ્યના તમામ ખેડૂતોને વ્યક્તિગત ધોરણે અટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધો ન હોય તેવા સોલાર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 15,000 એ બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. જે માટે ખેડૂત દ્વારા નિયત સ્પેસિફિકેશન મુજબની સોલાર પાવર યુનિટ કે કીટ ખરીદી હોવી જોઈએ. રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના માટે અલગથી વિડીયો બનાવેલ છે. એ વિડીયો જોઈને આપ સૌ પહેલા લાઈવ સ્ટેપ બાય સ્ટેપ માહિતી જોઈને ઘરે બેઠા રજીસ્ટ્રેશન કરી શકો. આ ઘટકની ખરીદી મંજૂરીનો હુકમ મળ્યાથી 60 દિવસમાં કરવાની રહેશે. અને હજી સુધી તમે જનતા મિત્ર ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દો, એટલે આવી જ માહિતીના વિડીયો તમને મળતા રહે.